હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો NPCC ગુજરાત ભરતી દ્વારા જે પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત કરી છે મિત્રો, આ વિડીયોમાં પૂરું ડિસ્કસ કરવાના છીએ. પગાર છે 35,400 સુધીનો તમને પગાર છે એ મળી શકે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. કોઈ પણ મિત્રોનો ડાઉટ હોય તો મિત્રો આપણે છે એ વાત કરવાના છીએ. તો બેરોજગાર યુવાઓ માટે છે ગોલ્ડન ચાન્સ મળે છે મિત્રો. પરીક્ષા વગરની સીધી ભરતી છે અને કઈ વેબસાઇટ ઉપર જઈ તમારે કઈ રીતના અરજી અથવા કઈ રીતના તમારે કઈ જગ્યાએ ફોર્મ મોકલવાનું છે એ આપણે લાસ્ટમાં ડિસ્કસ કરશું. એનો સરનામું અને એડ્રેસ છે આપણે છેલ્લે આપશું કે તમારાનું ફોર્મ છે કે કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ સાથે તમારે જવાનું રહેશે. વેકેન્સી માટેનું પોસ્ટનું નામ જોવા જઈએ તો National Product Construction Corporation Limited દ્વારા જે હાલમાં વેકેન્સી બહાર પાડવામાં આવી છે મિત્રો. આસિસ્ટન્ટ અને એન્જિનિયર માટે છે આ વેબ જે છે 29 એપ્રિલ સુધી જે ફોર્મ તમે ભરી શકશો મિત્રો, જે વહેલા તે પહેલાં, એટલે તમારે તાત્કાલિક ધોરણે મિત્રો ફોર્મ ભરવાના રહેશે. અને જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજી ફોર્મ, તમારે જે ફોર્મ ભરો અરજી form, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી અને અનુભવનું પ્રમાણપત્ર છે. આ બધા છે તમારા ફોર્મની સાથે ઝેરોક્ષ બધાની જોડવાની રહેશે. અને વાત કરીએ તો જે જાણો વેકેન્સીમાં શું છે, તો આપણે આગળ વાત કરીએ. એન્જિનિયર માટે 33,750 રૂપિયા સેલેરી મળી શકે છે અને આસિસ્ટન્ટ ઓફિસ સ્માર્ટ પોસ્ટ માટે છે 20,250 રૂપિયા છે માસિક પગાર તમને મળી શકે છે મિત્રો. તો આ રીતના છે. અને આપણે અહીંયા તમારે જે વેબસાઇટ અહીંયા આપી છે, ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, એના પર જઈ આ જે કંપનીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. એનો અહીંયા એડ્રેસ પણ આપેલો છે મિત્રો. આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરી તમારે ત્યાં છે આ ફોર્મ લઈને જવાનું રહેશે મિત્રો. એટલે તમારું ઇન્ટરવ્યૂ લેશે, ઇન્ટરવ્યૂ આધારે તમને અહીંયા છે જોબ મળી શકે મિત્રો. તો આપણે જ્યાં વેબસાઇટ એને આપેલી છે એ કંપનીની, બરાબર. તો આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. કોઈ બધાને કોમેન્ટ હોય, પર્સનલ કોલ કરી શકો અથવા વોટ્સએપમાં મેસેજ કરી અથવા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ.